ભરૂચના લારીગલ્લા પઠારાવારાઓ માટે કોંગ્રેસના પાલિકાના વિપક્ષના સભ્યોની વૈકલ્પિક જગ્યા ફેરવવામાં તે રજૂઆત કરાઈ હતી ભરૂચમાં છેલ્લા ત્રણ દિવસ વિવિધ વિસ્તારોમાં દબાણ અલી સૈયદ સહિતના સભ્યોએ લારી ગલ્લા વાળાઓની સાથે પાલિકા ખાતે ચીફ ઓફિસર ને રજૂઆત કરીને લાળી ગલ્લા ચલાવી પાથાણા પાથરીને માંડ માંડ પોતાના પરિવાર નું ગુજરાન ચલાવી રહ્યા છે જેમના માટે સરકારે

રોડ ઉપર લારી ગલ્લા કેબિન કે પાઠાણા વાળાને એક સુરક્ષિત ભયમુક્ત રોજગાર મળી શકે અને એમને ધંધો રોજગાર કરવા માટેનો કોઈનો પણ ડર કે ભય ન રહે તેમજ શહેરને ટ્રાફિકની જંજાર જંકટમાંથી મુક્તિ મળે તેવી માંગ કરાઈ હતી ભરૂચના મુખ્ય માર્ગો પર દબાણો દૂર કરવાની જે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે એ ખૂબ સારી છે પરંતુ તેના કારણે ગરીબોની આજીવિકા છીનવાઈ ગઈ છે રોજગારીનો પ્રશ્ન ઉભો થયો છે તમે જોઈ શકો છો કે ઘણા બધા લારી ગલ્લા એમને ખસેડવામાં આવેલા છે એમની પાસે આજે કોઈ રોજગારી સાધન નથી કોઈ પણ જગ્યા નથી ત્યાં જે રોજગારી માટે ઉભા રહી શકે એટલે આજ રોજ ભરૂચ નગરપાલિકા વિપક્ષ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવેલી છે કે આ જે લારી ગલ્લા વાળા છે તેમને એક અલગ જગ્યાની ફાળવણી કરવામાં આવે અને તેમને જગ્યાની ફાળવણી કરી એમની રોજ રોજગારીનો જે પ્રશ્ન છે તેને દૂર કરવામાં આવે કેમ કે તમે જોઈ શકો છો જ્યારે જ્યારે પણ દબાણ ઉપરથી જ્યારે વહીવટી તંત્રને દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં કહેવામાં આવે છે ત્યારે ફક્ત ફક્ત ગરીબોના જ આ તંત્ર દ્વારા દૂર કરવામાં આવેલા છે. જે માલે તુજારાઓ છે તેમના દબાણો પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે આજ રોજ નગરપાલિકાના ઉપર સૌ લારી ગલ્લાવાળા તેમાં જેને દબાણ દૂર કરેલા છે તમામ આજે અહીંયા હાજર રહીને નગરપાલિકાએ રજૂઆત કરેલી છે કે તાત્કાલિક જગ્યાની ફાળવણી કરવામાં આવે અને અમને વૈકલ્પિક જગ્યા ફાળવણી કરીને રોજગારી આપવામાં આવે